તો ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે જો ડાયરેક્ટ વાગી ગયા ત્રણ. આજ તો સવારનો મેળ નતો આવ્યો વ્લોગ ઉતારવાનો, કારણ કે કામમાં હોય. અને હમણાં જે આમ થઈ કે ફ્રી થઈને હું થોડીક વાર કરું આરામ, કારણ કે કાલ રાત્રે પ્રથાબેનને નીંદ નથી આવતી, નીંદર આવતી હતી પણ નીંદરમાં એ ચાલુ હતું. એટલે હું કહું અત્યારે થોડીક વાર સૂઈ જાઉં તો વાંધો ના આવે, આરામ થઈ જાય હરખો. પરંતુ એમ કંઈ પોસિબલ થાય પ્રથાબેન? હે, તો અત્યારે પ્રથા ઉઠી ગઈ હતી એટલે એને જમવાનું બાકી હતું તો એને જમાડ્યું. અત્યારે જો અત્યારે રમતી હતી તો મને એમ થયું કે સારું ચાલો આમે જાગવાનું જ છે તો vlog સ્ટાર્ટ કરી દઉં. vlog સ્ટાર્ટ કરું તો મને દીકરીનો હે છોકરો ચાલો નીંદર આવે ને હવે ક્યારની જાગે એટલે હવે નીંદર આવશે હમણાં ઘોડિયામાં પોઢાડી દઈશ. અને હવે તો જો અહીં બારોબાર તડકો એવો છે, ઉનાળાની શરૂઆત થઈ ગઈ અમારે અહીંયા. સવારના એ તડકો એટલો હોય બારોબાર કે વાત પૂછોમાં. હજી તો શરૂઆત છે, આગળ આગળ તો જોજો કેવું થાય. કાં પ્રથાબેન? હે પ્રથાબેન? હવે એ સૂઈ જશે, નીંદરમાં જ છે તો એને સુવડાવી દઉં ને પછી જોઈએ ટાઈમ મળશે તો હું સૂઈ જઈશ, બાકી કંઈક વાંચશું. કાં પ્રથા? સાંભળો તો આ તો તાર હાટુક મસ્ત વસ્તુ આવવાની છે. હા, પ્રથા માટે મસ્ત મસ્ત ગિફ્ટ આવવાની, તેના માટે vlog જોતા રહેજો. કદાચ તો આજે આવી જશે, આજે આવી જશે કદાચ તો, બાકી જોઈએ હવે જે જાય છે તમને બતાડતા જશો ને. હવે તો પ્રથાને છે ને ઊંધું થતા આવડી ગયું ને એટલે એ બી ગમે ત્યારે એને ઊંધું થવું હોય, ગમે ત્યારે ઊંધું થવું હોય એને આવડી ગયું ને એટલે હવે કર્યા જ રાખે, કર્યા જ રાખે. રાત્રે બાજુમાં સૂતી હોય ને તો ઊંધું થવા જાય. જો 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 નથી થવાતું, નથી થવાતું ઊંધું. ટ્રાય કરે પણ મારા જેમ થવાતું. સારું ચાલો આગળ જાય છે બતાવતા જશું.
હા, ડાય થઈ જાય ને હવે તાર હજી રડે જાગે લે લે. હા, આમ રડે, શું કરે, રડે? હા, હું તને પેટમાં કઈ દુખતું?
હોય ને તો ઓલું ભગુડું ને કે પાય ભગુડું ને વઘાઈનું પાન ને વાટીને પીવડાવે ને, હા, તો એમ કે ના રડે. એમ પીડ થતી હોય ને તો જ રડે. હા હા, એટલે એને જરાક પીવડાવો તો એમ જવાય. એવું લાગે ને દૂધ જેવું જરાક ઓગળે તો જરાક એમ દઈએ તો ગેસ જેવું જરાક જરાક.
વાગી ગયા ને અમારું ડિનર રેડી થઈ ગયું. કાજે આવો, કેમ છો?
હમ
મજામાં?
એકદમ મજામાં.
આજે જમવામાં અમારે ફરાળ છે, કારણ કે કિશનભાઈને અને મમ્મીને આજ ગુરુવાર હોય કા.
આવો.
અમારો પ્લાન ચોપટ થઈ ગયો કા કિશનભાઈ, ફરાળે સમોસા બનાવવા હતા અમારે.
તઈ હું મારે તો મસ્ત કન્ટેન્ટ બનાવવું હતું, બન્યું નહીં.
હા, વાંધો નહીં, હમણાં શિવરાત્રી આવી ને તેથી આપણે મસ્ત ફરાળ કર્યું બધું, ફરાળી સમોસા. અને અહીંયા જો અત્યારે બી બટેટાની ખીચડી છે ને આ ખીચડી છે, તો અત્યારે ઠરી ગઈ ને એટલે જઈ ખાવે ને મમરાવાળી.
હા હા, ખાવું ને.
પેલા જઈ કે ગરમ ખીચડી ન ભાવે, હું ભાવે. પછી મેં મેં એકવાર, હા તો પણ આ ભાવે તો ખરી ને અત્યારે કરી હોય તો.
ગરમ તો ના થઈ ગઈ હોય ને પછી મજા આવે.
મેં એકવાર કરી ને એટલે એને ભાવવા માંડી, તો વધારે કરી અત્યારે ખાવું ને સવારે ખાવું. કિશનભાઈને ખવા હે કાં કાલ તો.
આ સવારે મને લેવી તે જ ખાધી હે ની સવારે.
હમ હા તો મેં જ ખાધી. મમ્મીને ગુરુવાર હતો, નાસ્તો મને આમે ભાવે એટલે પછી હું ખાઈ ગઈ. આ તો મમ્મી પપ્પાની એનિવર્સરી હે કાજી, ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા.
બરોબર.
તો તો તમે નાના કા? તો તમે નાના હજી. ઓલા બેન અવાજ કરે, મેચ આવે. હું
હમ.
સારું હાલો જમી લઈ, ભૂખ લાગી ગઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે જો વાગવામાં થયા છે નવ અને અમે મસ્ત નાસ્તો કરી લીધો. જઈને કિશનભાઈ પણ કરીને જતા રહ્યા અને બસ નાસ્તો કરીને કામકાજે લાગવાનું હતું. કપડાને તમે પલળી દીધા ક્યારના, હવે વાસણ છે એ કરી નાખું. અને મમ્મી અત્યારે કરે છે પૂજાપાઠ, કારણ કે ટિફિન બનાવતા હતા સવારે એટલે મોડું થઈ જાય. મારે હમણાં બે દિવસે ઉઠવા મોડું થઈ જાય, કારણ કે રાત્રે ક્યારેક પ્રથા સુવે ને ક્યારેક એ કરે ને ઘણી ઘણી નીંદર ખુલે એટલે પછી નીંદર સરખી થતી નથી. એટલે આજે પાછું મોડું થઈ ગયું હતું તો હાલ એ તો થઈ જાય કામ. ને બરોબર તડકો જો અત્યારમાં આવી ગયો એકદમ, ઉનાળાની શરૂઆત થઈ ગઈ અમારે.
હજી અત્યારે વાંધો ન થતો એવો, એકદમ ઉનાળો આવશે ને ત્યારે તો આ બાયણું એમ થાય ખોલવું નથી એવું થાય. ને બસ હવે કામકાજ લાગી જાય. એના રોટલી પણ દેવાઈ ગઈ. હવે પહેલાં વાસણ કરી નાખું, રસોડું ચોખ્ખું કરી નાખું, પછી બીજું કામ કરીએ, કારણ કે રસોડું ચોખ્ખું હોય ને તો મજા આવે. ને પછી મમ્મીને નાસ્તો બાકી છે તો એ નાસ્તો કરી લેશે. અને આપણે પ્રથાબેન પણ જોઈએ હજી સૂતા છે એટલે વાંધો નહીં આવે. તો જો હું કાલ કહેતી હતી ને કે એના માટે પાર્સલ મંગાવ્યું, આ વસ્તુ હતી, એના માટે ટેડી બિયર મંગાવ્યું, તો મેં એને એને સાઇઝ જેવડું જ છે, એટલે શું નવીન કંઈક લાગે ને તો રમે થોડીક. બેસી ગયું છે ને એવું હલે એટલે હું એને પહેલાં વહી જાઉં. અહીંયા મમ્મી પૂજા પાઠ કરે. અહીંયા આપણે ભગવાનજીના આપણા ઘર મહેમાન પણ આવ્યા લાલાજી પાછા. મમ્મી પૂજા પાઠ કરી લઈએ પછી મળશું આપણે એને. ત્યાં સુધીમાં આપણે આપણું કામ કરવા માંડીએ અને પછી લોટ પણ ચારવાનો છે, તો પહેલાં તો અત્યારે મેં એ કામ કરું ને કદી રહી જાય છે. ડબરો પણ એને ઉટકાઈ ગયો તો પહેલાં એ કરી લઈએ ને પછી વાસણ કરશું. તો અત્યારે ડાયરેક્ટ વાગી ગયો છે દોઢ અને જો હું જમવાય બેસી ગઈ. મમ્મીને પ્રથા બહાર છે, પ્રથાને રમાડે, મમ્મીને જમાડવાનું હતું તો એ જમાડી દે. મને ફૂલ લાગી ભૂખ અત્યારે, એટલે હું કહું હું પહેલાં જમી લઉં ફટાફટ, તો પછી ઉપાધિ નહીં. તો પ્રથા રહે ને ત્યાં સુધી મારે જમાઈ જાય તો આજ જવું જમવામાં. પછી અહીંયા અથાણા છે, પછી રોટલી, આમાં છે કોબી બટેટાનું શાક, અહીંયા મારું ફેવરેટ લીંબુનું અથાણું. અને અહીંયા આપણે શું કહેવાય પ્રથા માટે ઉપમા જેવું કર્યું હતું, બહુ મસ્ત લાગ્યું આ તો. આમ શું કહેવાય, હાવ સાદું સાદું, બહુ મસાલા નથી નાખ્યા પ્રથાને ખબર પડે તો એ મને તો બહુ મજા આવી. મેં પહેલી વાર ખાધા છે ઉપમા. અને આપણે હવે ક્યારેક રજા હશે ને ત્યાં ટ્રાય કરશું આપણે બધું શાકભાજીને નાખીને બનાવવાની. અને બસ હવે હું ફટાફટ જમી લઉં કારણ કે મને લાગી ભૂખ. મળીએ પછી.
કેમ હોય કરે મિત્રો?
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સવા સાત અને શું કહેવાય, હું અત્યારે બુક વાંચતી હતી ને પછી સાત વાગી ગયા એટલે પહેલાં મેં દીવાબત્તી કરી લીધા. બુક પણ અત્યારે મસ્તીની વાંચું છું, તમને આગળ બતાવું. અને અત્યારે હું શું પંદર વીસ મિનિટ થઈ ગઈ ભગવાન પાસે બેઠી હતી. ક્યારેક આમ એટલી એમ મજા આવે ને, આપણે દુઃખી ના હોઈએ કે આપણે શું કહેવાય, આપણે દુઃખ ભગવાનને કહેવા બેસીએ, પણ ઘણીવાર એવું થાય કે આપણે શું કહેવાય કે અમુક ટાઈમ એમ થાય કે એમ ભગવાન પાસે બેઠા જ રહીએ આપણે. તો અત્યારે જો મેં મસ્ત દીવાબત્તી કરી લીધા ને ભગવાનનું થોડું ઘણું પૂજાપાઠ કરતી હતી, કારણ કે આમ તો ટાઈમ મળતો નથી, પ્રથા હોય ને એટલે આજ પ્રથા સૂતી ને મારી પાસે ઘણો ટાઈમ આવ્યો તો વિડીયો એડિટિંગ થઈ ગયો, એટલે ઘણું બધું મારી પાસે ટાઈમ હતો. મેં થોડું બુક પણ વાંચી લીધી અને અત્યારે જો ભગવાન પાસે બેઠી હતી, વાતો કરી થોડીક ભગવાન હારે અને ભગવાનના પૂજાપાઠ પણ મારે થઈ ગયા. હવે આપણે રસોઈનો ટાઈમ છે તો હજી કિશનભાઈ આવ્યા નથી, બાકી એને પૂછે જ કે શું કરવું એ. હવે જોઈએ મમ્મી અત્યારે મમ્મી પણ જો ત્યાં બેઠા બેઠા ભગવાનનું કરે તો એને પૂછી લેશું કે શું આજે રસોઈ કરવી. બાકી આપણે તો આપણી રીતે પછી કરવા માંડશું, નહીં તો કોઈને વિચાર નહીં આવે. તો જોઈએ હવે શું ખાવું બધાને એ પ્રમાણે રસોઈ બનાવશું. અને ઊભું થવાનું મન તો નથી થતું, ભગવાન પાસે એમ થાય બેઠા જ રહે. એમાંય આપણા લાલાજી આવ્યા ને એટલે એને જોવાની તો એવી મજા એમ થાય કે બેઠા જ રહે લાલાજી સામે. તો જો અહીંયા તમને પણ દર્શન કરાવી દઉં અને હવે હું પણ રસોઈની કંઈક તૈયારી કરવા માંડું. તો મારા લાલાજી કેવા મસ્તીના બેઠા, એમ થાય કે જોયા જ રાખીએ જોયા જ રાખીએ, ખબર નહીં શું હોય એવું લાલાજી તમારામાં તો. ક્યારેક આમ રૂબરૂ આટો મારી જાઓ, અમને દર્શન દઈ જાઓ તો મજા આવે થોડીક. મસ્ત જો ધૂપ દીવા થઈ ગયા ને મંદિર એટલું મારું મસ્ત લાગે ને એમ થાય કે ભૂખ્યા બેઠા જ રહે મંદિરની સામે. સારું ચાલો, તમે તમને ઊભા નહીં થવા દો, અમે શું તમારામાં એવા મોહાઈ ગયા ને કે બેઠા જ રહે અમે તમારી સામે, પણ કામ તો કરવું જોશે ને. તમે આવશો કરવા અમારા માટે કામ? હે સારું ચાલો. અત્યારે વાગી ગયા છે સવા અગિયાર અને શું કહેવાય, અમે જમી પણ લીધું. આજે તો જમવામાં શું કરું શું કરું શું કરું થતું હતું, પછી છેલ્લે ઢોકળા કરી નાખ્યા ઇન્સ્ટન્ટ. હમણાં કાં છે ભાઈવા
હમ હમ.
ચટણી બહુ વારે મસ્ત થઈ હતી કે
હા.
ચટણી ઢોકળા, મજા આવી ગઈ. અને હવે અત્યારે સૂઈ ગયા અમારા પ્રથાબેન, એટલે હવે હું પણ સૂઈ જઈશ. જઈ તો મોબાઈલ જોવો હજી, એને તો કાલે જવાનું છે જગ્યાએ. મને એમ હતું કે માંડ રજા હે તો કાલે બે દી રજા હે તો મજા આવશે, શાંતિ. તો તો એને કંઈક ને કંઈક ઊભું જ હોય. કાલે જવા કાલે જવાના છે ક્રિકેટ રમવા બેંકમાંથી ભૂજ જવાના કા આવા ને આવા હોય તમારે. એટલે એવું છે. તો હવે શું કહેવાય, સૂઈ જઈએ, પછી મળીએ હવે પાછા કાલ નવા બ્લોગ સાથે. જે ક્રિકેટ રમવા જાય ત્યાં જોઈએ, મેળ આવશે તો વિડીયો બનાવશે ને, બાકી આપણે તો છે જ અહીંયા ડ્યુટીવાળા, આપણે તો કરવાનું જ બધું. એટલે એવું છે ને. અત્યારે જો પ્રથા સુઈ ગઈ, જતી હતી હતી પડખું વારીને મોટા માણસની જેમ. Bye bye, good night, જય શ્રી કૃષ્ણ.